જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જો કાકાને ની આવી છે આજે ફૂકડી ધાણાની અંદર. સાડા ચાર પાંચ વીઘાના ધાણા હતા અને કમ્પ્લીટ હવે જો હાલી ગઈ છે. છેલ્લો ભર હતો ટ્રેક્ટરમાં, એ છેલ્લો ભરે આવી ગયો છે. કાયદેસર ફૂકણી છે કમ્પ્લીટ. અને અહીંયા જો થોડો કાંધો નીકળે ને, કાંધો પાછો નાખવાનો થાય. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે છત્રીસો. ફોરો છે, છેલ્લો ભર હતો, નીકળી ગયો કમ્પ્લીટ. હવે આ કાંધો પાછો નાખવો જો હે. રેન ફોર્સ રેન ફોર્સ કંપનીની છે, પંજાબ એગ્રોટચ. જ્યાં નામ રેન ફોર્સ પંજાબ એગ્રો ટચ. અને ધાણા કંઈક પંદર સત્તર મણ જેવા વીઘે થાય એવી અટકળ છે. ઓટોમેટિક સિસ્ટમથી લઈ લઈએ. હવે તે જ ફૂકડીમાં થઈ ગયું.
હવે હે ને
પપ્પા હું પાડું
હે
પપ્પા હું પાડું હતા.
હાલો તો મિત્રો, જો કાકાને ત્યાં ફૂકણી કમ્પ્લીટ હાલી ગઈ છે અને હવે આપણે ત્યાં આવી છે જીરામાં. બે કલાક થાય, બેથી અઢી કલાક જેવું, અને ત્રણ જ જણા જોઈએ આમાં. માઈપે માઈપે પણ દાઠી આવે, વધુ નાખીને તો. હાલો તો કમ્પ્લીટ થઈ ગઈ ચાલુ ફૂકણી. જીરું કમ્પ્લીટ આવે છે. ઘાર પડે ને તો દાઠી આવે અને ઓર માઈપે હોય ને તો વાંધો ના આવે. જો વધુ ઓર કરીને તો દાઠી આવે. બધે માઈપે રાખવું પડે. અને ત્રણ જણા જ જોઈએ ફૂકણીમાં, ત્રણ જણાથી કાયદેસર નીકળી જાય. અને જો વા થોડો થોડો કાંદો આવે છેલ્લે પછી બે ફાટું થાય નાખી દેવાનું. એને ભેગું નાખીને તો એ ઘૂમરા ખાઈ ખાઈને ત્યાં જ આવે. તો છેલ્લે પછી થોડીક હવા ઓછી કરી અને નાખી દેવાનું. બે કલાક જેવું થાય એટલે વાર નહીં લાગે.
હાલો તો મિત્રો, હાંજે મોડી મોડી ફૂકણી હાલી રહી અને પછી શૂટિંગનો સેટિંગ ના આવ્યું, હાંજે અંધારું થઈ ગયું એમાં. પણ પંચાવનથી સાઠ મણની અટકર છે એવું એટલું થવું જોઈએ. વીઘે છ સાત મણ જેવો ઉતારો આવીએ એવી અટકર છે. હવે બાકી તો હવે આને જોખીને ત્યાં ખબર પડે કેટલું થાય, પણ અંદાજ પ્રમાણે પંચાવનથી સાઠની વચ્ચે રહે. હાલો તો આજના વિડીયોમાં એટલું જ. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુક ઉપર જોતા હો તો પેજને ફોલો કરી નાખજો, જેથી કરીને તમામ વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે.